Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે દીકરીઓને ગૌરી વ્રત અથવા તો જયા પાર્વતીમાં ખાઈ શકાય તેવી એક વાટકી માંડવીના દાણામાંથી આપણે એકદમ રેસીપી બનાવવાના છીએ અને તે પણ ઇઝી છે અને ખૂબ ઝડપથી બની જશે. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વીડિયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લે આપણે રેસીપી. સૌપ્રથમ અહીંયા મેં એક વાટકી જેટલા માંડવીના દાણા લીધેલા છે, તેને મેં શેકીને આવી રીતના ફોતરા કાઢી નાખેલા છે. તમે જોઈ શકો છો ક્યાંય એકદમ દાઝેલા નથી, એવા જ આપણે શેકવાના છે. હવે આપણે એક મિક્સર જાર લેવાનો છે, તેમાં આપણે માંડવીના દાણા લઈ લેશું અને ઢાંકણ ઢાંકીને આપણે તેને ચણ કરવાનું છે. હા, તમારે હવે ખાસ ધ્યાન રાખવાનું છે, ચણ કરો ત્યારે ધીમે ફાસ્ટ ધીમે ફાસ્ટ એવી રીતના ચણ કરવાનું છે અને બહુ એકદમ સરસ મજાનો પાવડર પણ તૈયાર નથી કરવાનો, નહીતર માંડવીના દાણામાંથી તેલ છૂટું પડી જશે. બસ આવો જ આપણે દરદરો રાખવાનો છે. હવે તેને આપણે એક પેનમાં લઈ લેવાનું છે. જે પેન આપણે ગેસ ઉપર મૂકવાનું હોય તે જ પેન લેવાનું છે. હવે ખાસ ધ્યાન રાખવાનું છે, જે વાટકીથી આપણે માંડવીના દાણા લીધેલા હતા તે જ વાટકીથી આપણે તેનું ખાંડ અને ઘીનું માપ રાખવાનું છે. હવે આપણે એક વાટકી જેટલી ખાંડ એડ કરવાની છે. હવે આપણે તેમાં જે વાટકીથી ખાંડ અને માંડવીના દાણા લીધેલા હતા તે વાટકીથી અડધી વાટકી જેટલું આપણે પાણી એડ કરવાનું છે. હવે એક વાટકી જેટલું અને આવી રીતના ઓગાળેલું ઘી આપણે એડ કરવાનું છે. હવે બધું સરસ રીતે પહેલાં આપણે નીચે જ મિક્સ કરી દેવાનું છે. એકદમ મિક્સ થઈ જાય પછી જ આપણે ગેસ ઉપર તેને મૂકવાનું છે. હા, તમને ફરી યાદ દેવડાવી દઉં, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું બધું મિક્સ થઈ ગયું છે. હવે અહીંયા મેં ચોરસ ટ્રે લીધેલી છે, તેને આપણે ઘીથી ગ્રીસ કરી દેવાની છે.
હવે ગ્રીસ કરીને આપણે સાઈડ ઉપર તેને રાખી દેશું. હવે આપણે ગેસ ચાલુ કરી દેવાનો છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. હવે ધીમા ગેસ ઉપર આપણે તેને સતત હલાવવાનું છે. આ માંડવીનો મેસૂબ ખૂબ જ ટેસ્ટમાં સરસ લાગે છે. તમે જરૂર એકવાર ટ્રાય કરજો. આ કોઈ બગડવાની બીક પણ નહીં લાગે તમને અને ખૂબ ઇઝી છે. તમે જોઈ શકો છો માંડવીનો કલર ચેન્જ થઈ ગયો છે અને એકદમ સરસ રીતે મેલ્ટ પણ થઈ ગયો છે અને એકદમ બબલ્સ આવે છે, તમે જોઈ શકો છો. હવે તેમાં આપણે ધીમે ધીમે જારી પડવા લાગશે, તમને દેખાશે. પાંચ પાંચ મિનિટના અંતરે હું તમને બતાવીશ. તમે જોઈ શકો છો એકદમ જારી પડવા માંડશે. હવે પાંચ મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો જારી પડી ગઈ છે અને એકદમ માંડવી છે તે ફાટી ગઈ છે. હવે એકદમ સરસ રીતે ફૂલાઈ પણ ગયું છે, તમે જોઈ શકો છો. હજી આપણે થોડીક વાર માટે રાખવાનું છે તેને. હવે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે અને ઘી પણ છૂટું પડવા લાગે છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે પેનમાંથી પણ છૂટું પડવા લાગે છે, તમે જોઈ શકો છો. હવે અહીંયા આપણે ગ્રીસ કરેલા મોલ્ડમાં આપણે તેને લઈ લેવાનું છે. જો તમારે ટોપરાનો મેસૂબ જોવો હોય તે તેની મેં લિંક આપેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. આને આપણે કોઈ જાતનું પ્રેસ નથી કરવાનું, તેની રીતે જ તે ફેલાઈ જશે અને જેમ ઠંડુ થશે તેમ સરસ મજાના પીસ પણ પડી જશે. હવે અહીંયા મેં સિલ્વર ફોઇલ લીધેલું છે, તેને આપણે ઢાંકી દેવાનું છે. હવે તેને પાંચ મિનિટ માટે આપણે તેને ઢાંકીને રાખવાનું છે. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે સિલ્વર ફોઇલને હટાવી લેવાનું છે. હવે તેને આપણે કટિંગ કરી લેશું. તમે જોઈ શકો છો એકદમ ઇઝીથી કટિંગ પણ થઈ જાય છે. આ એકદમ સોફ્ટ મજાનો બનશે અને દીકરીઓને પણ ખૂબ જ ભાવશે.
હવે કટિંગ થઈ ગયું છે. ફરીથી આપણે સિલ્વર ફોઇલ લગાવી દેવાનું છે અને એક કલાક માટે તેને ઠંડુ થવા દેવાનું છે. હવે એક કલાક થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈ અને એકદમ ઠંડુ પણ થઈ ગયું છે અને એકદમ જારી પણ પડી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે એક આપણે મોટી પ્લેટ લેવાની છે, તેમાં આપણે અનમોલ કરી દેશું. તમે જોઈ શકો છો, એકદમ ઇઝીથી નીકળી જાય છે અને એકદમ સરસ મજાની જાળી પણ પડી ગઈ છે અને તેનો કલર પણ એકદમ સરસ થઈ ગયો છે. લાઇટ અને બ્રાઉન બંને કલરમાં થયો છે. તેની જાતે જ પીસ પડી જશે, તમે જોઈ શકો છો, અને બહાર જેવો જ લાગે છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. તો કેવી લાગી આજની મારી આ ગૌરી વ્રત માટે છોકરીઓને ખાઈ શકાય તેવી રેસીપી? તો તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.